મિત્રો, જ્યારે તમે પૂજા અર્ચના કરો ત્યારે જો શ્રીફળ ખરાબ નીકળે તો તમારે શું કરવું જોઈએ? મિત્રો, ઘણા લોકો એવા હોય છે એ પૂજા અર્ચના કરતી વખતે જો શ્રીફળ ખરાબ નીકળે છે તો તેને ફેંકી દેતા હોય છે અને તે લોકોને એવો ડર રહે છે કે આપણે માતાજીને શ્રીફળ વધેર્યું છે પણ તે ખરાબ નીકળ્યું તો કંઈક થવાનું હશે. આથી આવા ડરથી તે લોકો એ શ્રીફળને ફેંકી દેતા હોય છે. આથી આવા ઘણા બધા વિચારો છે એ લોકોના મનમાં આવતા હોય છે. તો મિત્રો, આજ અમે તમને આજના વિડીયોમાં જણાવવાના છીએ કે જો તમે પૂજા અર્ચના કરો છો અને માતાજીને શ્રીફળ વધેરો છો ત્યારે જો તમારું શ્રીફળ ખરાબ નીકળે છે તો તમારે આ વસ્તુને અપશુકન ન માનવી જોઈએ. મિત્રો, આ વસ્તુ અશુભ માનવામાં આવતી નથી. આ એક શુભ સંકેત હોય છે કે જેને તમારે જરૂર જાણવો જોઈએ. મિત્રો, આની પાછળ ઘણા બધા કારણો હોય છે એ હોઈ શકે છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં એ જ વસ્તુ વિશે જાણીશું કે તમારે પૂજા દરમિયાન જો શ્રીફળ ખરાબ નીકળે છે તો તમારે શું કરવું જોઈએ. તો મિત્રો, આ જાણકારી લેવા માટે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હે લક્ષ્મી માતા, જો આજે તમારી આ વિડીયોને જે પણ લોકો સાચા હૃદયથી લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેની જન્મ જન્માંતરની ગરીબી, દુઃખ, દર્દ બધી જ પરેશાનીઓ દૂર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવામાં શરમ નહીં રાખતા, કેમ કે કેટલાક લોકોને તો એટલો પણ ટાઈમ નથી હોતો કે તે કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખી શકે, તો જરૂરથી લખી દેજો. મિત્રો, શ્રીફળ છે એ ખૂબ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રમાં જે કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચના કરે છે તો તે શ્રીફળ અવશ્ય વધેરે છે. મિત્રો, આ શ્રીફળ છે તેને લક્ષ્મી માતાનું એક પ્રતીક માનવામાં આવે છે અને તેમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં શ્રીફળનો ખૂબ જ ખાસ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. જે કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચના કરે છે તો તે શ્રીફળ અવશ્ય વધેરે છે. મિત્રો, શ્રીફળની પાછળ લોકો માનતા પણ રાખે છે કે જો તેની કોઈ પણ પ્રકારની મનોકામના હોય તે પૂર્ણ થઈ જાય છે તો લોકો માતાજીને અથવા પોતપોતાના દેવી દેવતાઓને શ્રીફળ વધેરતા હોય છે. પણ મિત્રો, ક્યારેક એવું પણ બને છે કે શ્રીફળ વધેરતી વખતે શ્રીફળ અચાનક અંદરથી ખરાબ નીકળે છે તો લોકો આનાથી ડરી જતા હોય છે. ઘણા લોકો એવું વિચારતા હોય છે કે આ શ્રીફળ ખરાબ નીકળ્યું તો આ એક પ્રકારનું અપશુકન છે. પણ મિત્રો, તમારે આ વસ્તુને અપશુકન માનવાની નથી. આજે અમે તમને આજના વિડીયોમાં એ જ વસ્તુ જણાવવાના છીએ કે જો પૂજા અર્ચના કરતી વખતે જ્યારે પણ તમે શ્રીફળ વધેરો છો તો તે શ્રીફળ જો અંદરથી ખરાબ નીકળે છે તો તમારે શું કરવું જોઈએ. મિત્રો, પહેલી વાત તો એ કે આ શ્રીફળનું ખરાબ નીકળવું એક પ્રકારનું શુકન જ માનવામાં આવે છે. મિત્રો, બધા જ લોકો છે એ પોતપોતાની ઈચ્છાની પૂર્તિ માટે માતાજીને પ્રાર્થના કરતા હોય છે અને તે લોકો મન લગાવીને પોતાનું કામ પણ કરતા હોય છે. બધા જ લોકો પોતાની ઈચ્છાઓની પૂર્તિ માટે ઘણા બધા ઉપાયો કરતા હોય છે, પણ જો તે લોકોની કોઈ પણ મનોકામના પૂર્ણ થતી ન હોય ત્યારે તે લોકો માતાજી પાસે અથવા તો કોઈ પણ પોતાના દેવી દેવતાઓના મંદિરે જતા હોય છે અને તેની હૃદયપૂર્વક પ્રાર્થના કરતા હોય છે કે હે ભગવાન, જો આ મારી મનોકામના પૂર્ણ થઈ જાય તો હું તમને એક શ્રીફળ વધેરીશ. તો આવી જ રીતે બધા લોકો છે શ્રીફળ પોતપોતાના દેવી દેવતાઓને વધેરતા હોય છે. મિત્રો, એવી માન્યતા છે કે લક્ષ્મી માતા છે એની ઉત્પત્તિ સમુદ્ર મંથનના સમયે થઈ હતી. આથી મિત્રો, જ્યારે પણ લક્ષ્મી માતા પ્રગટ થયા ત્યારે તેમને ખૂબ જ તરસ લાગી હતી. તો મિત્રો, એ જ સમુદ્ર મંથન સમયે બાજુમાં એક નારિયેળી હતી, તો ત્યાંથી એક શ્રીફળ પણ નીચે પડ્યું હતું. આથી મિત્રો, એ નારિયેળમાંથી લક્ષ્મી માતાએ જળ ગ્રહણ કર્યું હતું. આથી શ્રીફળનું પાણી એટલું મીઠું હતું કે જેનાથી લક્ષ્મી માતાની તરસ છે એ છીપાઈ ગઈ હતી. આથી મિત્રો, લક્ષ્મી માતાએ શ્રીફળને આશીર્વાદ આપ્યા હતા કે આજથી હું તમારામાં વાસ કરીશ. મિત્રો, આથી જ એવું કહેવાય છે કે શ્રીફળ છે કે જેમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે અને શ્રીફળને લક્ષ્મી માતાનું જ એક સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, શ્રીફળ છે એમાં શ્રી એટલે કે લક્ષ્મી માતા તેવું માનવામાં આવે છે. આથી લક્ષ્મી માતાનું ફળ આ શ્રીફળ તરીકે આપણે માતાજીને જ વધેરતા હોઈએ છીએ. આથી મિત્રો, આપણે જ્યારે પણ કોઈ મનોકામના રાખીએ છીએ તો આપણે શ્રીફળ વધેરીએ છીએ. આથી મિત્રો, શ્રી એટલે કે આપણી લક્ષ્મી માતાને એવી પ્રાર્થના કરીએ છીએ કે આપણને ઉત્તમ ફળની પ્રાપ્તિ આપે. એટલે કે મિત્રો, આપણે શ્રીફળની માનતા રાખીએ છીએ. આથી મિત્રો જુઓ, જ્યારે પણ આપણે માતાજીની માનતા રાખી હોય અને આપણે શ્રીફળ વધેરતા હોઈએ છીએ તો એ શ્રીફળ ખરાબ નીકળે તો આપણે શું કરવું જોઈએ? મિત્રો, ઘણા બધા લોકો ડરી જતા હોય છે કે આપણે માતાજીની માનતા રાખી હતી અને એ શ્રીફળ ખરાબ નીકળ્યું છે તો કંઈક પ્રકારનું અપશુકન થવાનું છે અથવા તો કોઈ મોટી આફત આવવાની છે. આથી મિત્રો, જો તમે પણ શ્રીફળ વધેરતા હોવ, પોતાની માનતા રાખીને માતાજીને શ્રીફળ વધેરતા હોવ તો મિત્રો, એ શ્રીફળ જો ખરાબ નીકળે છે તો તમારે ડરવાની બિલકુલ જરૂર નથી. મિત્રો, માતાજીને શ્રીફળ વધેરતી વખતે એ શ્રીફળ ખરાબ નીકળે છે તો એક પ્રકારનું શુભ શુકન માનવામાં આવે છે અને શ્રીફળ ખરાબ નીકળવાના તો ઘણા કારણો હોઈ શકે છે. મિત્રો, આ એક લક્ષણ માતાનો શુભ સંકેત પણ હોઈ શકે છે કે જે તમારે જાણવું ખૂબ જ જરૂરી મનાય છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચના કરે છે તો તેમાં નારિયેળ હોવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે.
મિત્રો, એવું મનાય છે કે નારિયેળ વધેરતી વખતે જો તે ખરાબ નીકળે છે તો તેનો મતલબ એવો છે કે ભગવાને આપણો પ્રસાદ તેમજ ભોગ છે એ ગ્રહણ કરી લીધો છે તેવું માનવામાં આવે છે. એટલે કે મિત્રો, આ શ્રીફળ છે એ અંદરથી આખું સુકાઈ ગયેલ હોય છે. આથી તેનો અર્થ એ થાય છે કે ભગવાને આપણો પ્રસાદ તેમજ ભોગ છે એ ગ્રહણ કરી લીધો છે તેવું માનવામાં આવે છે. તેમજ મિત્રો, પૂજા કરતી વખતે ખરાબ શ્રીફળ નીકળે છે તો એ એક એવો પણ સંકેત છે કે આપણી મનોકામના હવે અવશ્ય પૂર્ણ થવાની છે. મિત્રો, જ્યારે પણ શ્રીફળ વધેરતી વખતે તે શ્રીફળ ખરાબ નીકળે છે તો તમારી જે કાંઈ પણ મનોકામના હોય અથવા તમે જે કાંઈ પણ ઈચ્છા માટે માનતા માની હોય તો તમારે એ માનતાનું એકવાર સ્મરણ જરૂર કરી લેવું જોઈએ. કારણ કે મિત્રો જુઓ, શ્રીફળ વધેરતી વખતે શ્રીફળ ખરાબ નીકળે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, એવું મનાય છે કે ભગવાને આપણે પ્રાર્થના છે એ સરખી રીતે સાંભળેલી છે અને તે આપણી મનોકામના અવશ્ય પૂર્ણ કરશે. અને જો મિત્રો નારિયેળ બદલતી વખતે જો શ્રીફળ સારું જ નીકળે છે તો મિત્રો એની જે શેષ છે એ આપણે પ્રસાદના રૂપમાં બધા જ લોકોને વહેંચી દેવી જોઈએ. આ વસ્તુ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો, આવી જ રીતે જે કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચનાઓ કરે છે તો તે શ્રીફળ જરૂર વધેરે છે. પણ જો તે શ્રીફળ ખરાબ નીકળે છે તો તેને એક અશુભ સંકેત ન માનવું જોઈએ. મિત્રો, આનો અર્થ એ પણ થાય છે કે તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહેવાનો છે અને તે તમારી મનોકામના પૂર્ણ કરવા પણ આવ્યા છે. સાથે જ તમને આશીર્વાદ આપશે કે તમે જે કાંઈ પણ કાર્ય કરશો એમાં તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, આવો હવે આપણે શ્રીફળને લગતા વિવિધ ઉપાયો વિશે જાણીએ કે જો તમે શ્રીફળના આ પ્રકારના ઉપાયો કરો છો તો મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ સમસ્યા હોય એ અવશ્ય સમાપ્ત થઈ જાય છે. મિત્રો, હવે આપણે શ્રીફળના એવા ઉપાય વિશે જાણીશું કે જે ઉપાયને તમે કરીને લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકશો કે જેનાથી તમારા ઘરમાં જે કંઈ પણ ધનને લગતી આર્થિક સમસ્યા છે એ અવશ્ય સમાપ્ત થઈ જશે. તેમજ તમારા ઘરના સભ્યો કે જે ધંધો કરે છે એમાં તેમને જો નફો પ્રાપ્ત ન થતો હોય તો મિત્રો બધી જ વસ્તુઓમાં તેને ફાયદો થશે. તો મિત્રો, આવો આપણે નારિયેળને લગતા વિશેષ ઉપાયો વિશે જાણીએ કે જે ઉપાયને કરીને તમે પણ પોતાના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ કરી શકશો. તો મિત્રો, આપણે સૌ પ્રથમ નાળિયેરનો ઉપાય વિશે જાણીએ. મિત્રો, ધન વૈભવ અને સમૃદ્ધિ માટે પૂજા રૂમમાં એટલે કે મિત્રો પોતાના ઘરના મંદિરમાં તમારે 5 નાના નારિયેળ સ્થાપિત કરવા જોઈએ. તેમજ મિત્રો બધા જ નાળિયેર ઉપર તમારે કેસરનું એક તિલક કરવું જોઈએ અને દરેક નાળિયેર ઉપર તિલક કરતી વખતે ઓમ હિમ શ્રીમ કલી મંત્રનો 27 વખત જાપ કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો, શનિવારનો દિવસ હોય ત્યારે શનિદેવના મંદિરમાં 7 નાળિયેર ચઢાવવા જોઈએ અને પછી તેને પાણીમાં પ્રવાહિત કરી દેવા જોઈએ કે જેના કારણે મિત્રો જુઓ, તમારી કુંડળીમાં શનિ દોષનો પ્રભાવ હશે તો એ ઓછો થઈ જશે અને તમારી જે કંઈ પણ આર્થિક સમસ્યા હશે એ પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિવિધ પૂજાપાઠ અને ઉપાયો કરવામાં આવે છે, પરંતુ મિત્રો એવું માનવામાં આવે છે કે જે ઘરમાં નાળિયેર હોય ત્યાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય હોય છે અને મિત્રો આવા ઘરમાં ક્યારેય પણ પૈસા અને અનાજની કમી થઈ શકતી નથી. મિત્રો, લઘુ નારિયેળના પ્રભાવથી આર્થિક સંકટ પણ દૂર રહે છે. એવું કહેવાય છે કે નાળિયેર ભલે નાનું હોય પણ મિત્રો એમાં એટલી બધી શક્તિ હોય છે કે તેને ઘરમાં રાખવાથી ધન આકર્ષિત થાય છે. પરંતુ આ નાળિયેરનો પૂરેપૂરો લાભ ત્યારે જ આપણને પ્રાપ્ત થાય છે કે જ્યારે તમે આમંત્રિત કરેલા નાના નારિયેળને તમારી તિજોરીમાં કે પૈસાની જગ્યાએ રાખો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે શુભ અને ઝડપી પરિણામ તમને આપી શકે છે કે જે તમારી મનોકામના અનુસાર જ તમને ફળ આપી શકે છે.